અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે તારીખ પાંચ ઓગસ્ટના રોજ મહાકાલની પાલખી યાત્રા યોજાશે.
પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે શ્રી મહાકાલજીની પાલખી યાત્રા નીકાળવામાં આવશે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે પાંચમી ઓગસ્ટના દિવસે મહાકાલની પાલખી યાત્રામાં પધારવા ભાવિક ભક્તોને હાર્દિક નિમંત્રણ છે. પાર્શ્વનાથ નગર ચાંદખેડા સ્થિત શ્રી પાર્શ્વનાથ દેવ મંદિર ટ્રસ્ટ અંતર્ગત શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે દર વર્ષે પવિત્ર શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારના રોજ દેવાધિદેવ ભગવાન શ્રી મહાકાલજીની પારંપરિક ભવ્ય પાલખી યાત્રાનું આયોજન પરમ પૂજ્ય સંત શ્રી ગગન બાપુજીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવે છે. સમગ્ર જનતાનગર ચાંદખેડા વિસ્તારની ધર્મપ્રેમી જનતાને દેવાધિદેવ ભગવાન મહાકાલ રજત પાલખીમાં બેસી વિસ્તારના તમામ લોકોને દર્શન આપે છે. ભગવાન શ્રી મહાકાલ પાલખી યાત્રા શા માટે નીકાળવામાં આવે છે? તો એવી પૌરાણિક માન્યતા છે કે અષાઢ શુક્લ એટલે કે એકાદશીથી કાર્તિક શુક્લ એટલે કે એકાદશી સુધી જ્યારે ભગવાન નારાયણ પાતાળ લોકમાં રાજા બલિનું આતિથ્ય સ્વીકારે છે, તેથી આ ચાર મહિના દરમિયાન મહારાજા ધીરાજ ભૂત ભવન બાબા શ્રી મહાકાલ સમગ્ર સૃષ્ટિની દેખરેખની જવાબદારીની કમાન સંભાળે છે. શ્રાવણ મહિનામાં પ્રત્યેક સોમવારનું વિશેષ મહત્વ હોય છે અને જે ભગવાન શિવને અતિ પ્રિય છે. તેથી જ આ પવિત્ર અને શ્રાવણ મહિનામાં આવતા પ્રથમ સોમવારના દિવસે શ્રી મહાકાલ મહારાજ પોતે રજત પાલખીમાં બિરાજિત થઈ તેમના ભક્તોની નગર મુલાકાતે જાય છે. જેનું એક કારણ એ પણ છે કે જેઓ વિકલાંગ છે કે જેઓ કોઈ કારણોસર મંદિરમાં ભગવાનના દર્શન કરવા માટે આવી શકતા નથી, ખાસ કરીને તેમના માટે જ ભગવાન પોતે મંદિરની બહાર રજત પાલખીમાં બિરાજિત થઈ તમામ ભક્તોને દર્શન આપવા નગર ભ્રમણ ઉપર નીકળે છે. પ્રાચીન કાળથી ચાલી આવતી આ પરંપરા આજે પણ અનુસરવામાં આવે છે. જ્યારે ઉજ્જૈનમાં શ્રી મહાકાલેશ્વર ભગવાનની પાલખી યાત્રા વિશ્વ પ્રસિદ્ધ છે, ત્યારે હવે અમદાવાદમાં પણ છેલ્લા ત્રણ વર્ષથી ભગવાન શ્રી મહાકાલજીની પાલખી યાત્રા પણ એટલી જ ખ્યાતિ મેળવી રહી છે. અમદાવાદમાં પાર્શ્વનાથ નગર ચાંદખેડા ખાતે પરમ પૂજ્ય સંત શ્રી ગગન બાપુજીના માર્ગદર્શન તથા ભગવાનની પ્રેરણાથી પાલખી યાત્રા શરૂ કરવામાં આવી છે. પરંપરા મુજબ આ વર્ષે પણ આ અતિ પાવન ઉત્સવ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે એટલે કે તારીખ પાંચમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પાર્શ્વનાથ નગર ચાંદખેડા અમદાવાદ ખાતે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે. આ ભવ્ય ઉત્સવમાં આપ સૌ સજ્જનો અને આપના પરિજનોને અને મિત્રોને હાર્દિક આમંત્રણ છે.
તો પાલખી યાત્રાની વિશેષતા શું છે? તો પાલખી યાત્રાની વિશેષતા છે ઉજ્જૈનમાં નીકળતી ભગવાન શ્રી મહાકાલજીની પારંપરિક રજત પાલખી જેવી જ આબેહૂબ ચાંદીની આશરે ચારસો પચાસ કિલોની પાલખી તથા ભગવાન શ્રી મહાકાલજીનું રજત સ્વરૂપ. દેવાધિદેવ ભગવાન મહાદેવના બાર વિવિધ સ્વરૂપ કે જે વિશાળ નંદી મહારાજ, ગરુડ મહારાજ, અખાડાની ટીમ, બે બેન્ડ વાજા, પુણેરી ઢોલ, નાસિક ઢોલ, ડમરુ તથા માસાની ટીમ, ભૂત ટોળી, ગરબા ટીમ અને ગાર્ડ ઓફ ઓનર. પાલખી યાત્રાનું વિશેષ શું છે? તો આ વર્ષે ભગવાન શ્રી મહાકાલજીની રજત પાલખી ઉપર ડ્રોન દ્વારા એકસો આઠ કિલો ગુલાબની પાંખડીઓ દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવશે. શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે છેલ્લા ત્રણ વર્ષથી સદંતર ભગવાન શ્રી મહાકાલજીની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગત વર્ષની પાલખી યાત્રામાં આશરે પંદર હજારથી સત્તર હજાર ભાવિક ભક્તોએ ભગવાન શ્રી મહાકાલજીના દર્શન લાભ લીધો હતો.
પાર્શ્વનાથનગર દેવ મંદિર ટ્રસ્ટ ચાંદખેડા નીલકંઠ મહાદેવના નામે જાણીતું છે. તેમાં અમે છેલ્લા બે વર્ષથી ભગવાન મહાકાલ ભગવાનની પાલખી યાત્રાનું આયોજન કરીએ છીએ. એ જ રીતે આ ત્રીજા વર્ષે પણ આ પાલખી યાત્રાનું અવિરતપણે પ્રયાણ રહેશે, બરાબર. જેમાં અમે સવારથી જ નિજ મંદિરે પ્રોગ્રામો કરીએ છીએ, બરાબર. સવારે લઘુરુદ્રથી લઈ, બરાબર, ભગવાનના બાર ભગવાનના સ્વરૂપના પૂજન, બરાબર, પાલખીનું પૂજન એ સંપૂર્ણ કર્યા બાદ સાંજે પાંચ વાગે નિજ મંદિરથી પાલ ચાંદીની પાલખી, જે અઢીસો કિલોની પાલખી છે, તેમાં ભગવાનને બિરાજમાન કરી, બરાબર, જનતાનગરમાં પ્રદક્ષિણા કરી અને આ વર્ષે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં પણ ભગવાન દર્શન માટે જશે તો જનતાનગર તથા ગુજરાત હાઉસિંગ બોર્ડ થઈ નિજ મંદિરે સાંજે દસ વાગે પરત આવશે. ત્યાં સુધીનું સંપૂર્ણ આયોજન મંદિર તરફથી કરવામાં આવ્યું છે, જેમાં અઢીસો કિલોની પાલખી, બાર બળદગાડા, એક હાથી, એક પુનેરી ઢોલ, નાસિક ઢોલ, બે બેન્ડવાજા, ડીજે, ભૂતટોળી, ગરબા ગ્રુપ તથા ભજન મંડળી અને અખાડા આની સાથે સામેલ રહેશે. જેમાં પા ટ્રેક્ટર બી પાંચ અમે પ્રસાદ માટે રાખેલા છે, જે દરેક ભક્તો સુધી પહોંચાડવામાં આવશે.